પ્રિન્સવરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીના માલિક શ્રી પ્રદીપ પંડ્યા દ્વારા સ્ટુડિયોનું ઉદઘાટન કરવામાં આવ્યું અમદાવાદના ફોરડી મોલ વિસલ પેટ્રોલ પંપ ચંદલાખેડા ખાતે આજરોજ પ્રિન્સવરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી સિંગર આવ્યા હતા પ્રિન્સ વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપની દ્વારા લોકોને આગળ વધવાની ઉત્તમ તક આપતી કંપનીની છે આ કંપનીના માધ્યમથી આલ્બમ હોય કે પિક્ચરમાં ગીત હોય તેને પ્રસિદ્ધ બનાવવામાં કંપનીનો ખૂબ જ મોટો સિંહ ફાળો આપતી કંપની છે જે કોઈ ગાયિકાનું આલ્બમ રિલીઝ થતું હોય તો પ્રિન્સ વરા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપની સ્વખર્ચે એગ્રીમેન્ટ કરીને આલ્બમ માર્કેટમાં લાવવામાં મદદરૂપ બને છે આ ઉદઘાટન જેવા શુભ પ્રસંગે મમતા સોની ગુજરાતી કલાકાર તેમજ ગુજરાતી ગીતોના પ્રસિદ્ધ કલાકાર બારોટ પોતાના લોકોના જીત્યા છે તેમજ આલ્બમ સોંગમાં પ્રસિદ્ધ બનેલા દેવ પગલી જેવા નામાંકિત કલાકારની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમની સાથે સાથે કુલ પચાસ જેટલા કાર્યક્રમમાં હાજરી આપી હતી અને પોતાના અંદાજમાં ગીતો ગાઈને રમઝટ બોલાવી હતી સૌથી પહેલા તો તમામ મારા દર્શક મિત્રોને નમસ્કાર જય માતાજી આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જે વર્ષોથી કામ કરી રહ્યા છે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં જેમનું બહુ જ મોટું નામ છે જેમને ગાંધીનગરમાં તો અત્યાર સુધી એમનું રેકોર્ડિંગ સ્ટુડિયો જે હતું એ બહુ સફળ રીતે ચલાવ્યું છે અને એ જ સફળતાને જોઈને આજે એમનું આ બીજો સ્ટુડિયો ટીએસઆઈ મ્યુઝિક કંપનીનું આ નવું સ્ટુડિયો અહીંયા આજે એમને ગ્રાન્ડ ઓપનિંગ કરી છે તો એમને ઢેર સારી શુભકામનાઓ છે અમારા પ્રદીપભાઈ પંડ્યાને અને એની સાથે સાથે એ કમર્શિયલ વર્ક જે કરે છે એ તો ખરા બટ જે નવા ઊભરતા ટેલેન્ટ છે એમના માટે પણ એ સ્પેશિયલી હંમેશા એક નવું પ્રોજેક્ટ લઈને આવતા હોય લાઈક આપણે હિન્દીમાં જોઈએ છે કે કોઈ પણ રિયાલિટી શોઝ આવતા હોય છે તો એમને એક સારું મંચ મળે છે જ્યાં આપણા ગુજરાતમાં થોડુંક આ રિયાલિટી શોઝની કમી છે તો એવા અમારા પ્રદીપભાઈ પંડ્યાએ બહુ સફળ રીતે

એક ઓડિશન ના માધ્યમથી એક મીડિયમ પરિવારમાંથી આવ્યા આયા બાદ એક ઓડિશન ના માધ્યમથી આજે જે સંખ્યા તમને બહોળા પ્રમાણમાં જોવા મળી રહી છે એ ઓડિશન ના માધ્યમથી લોકોને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે જે મારા સહખર્ચે કોઈ વ્યક્તિ એગ્રીમેન્ટ સાથે કોઈનું કામ ના કરી શકે હું એવા માણસોને કામ આપી રહ્યો છું જેનો શોખ છે સ્ટુડિયોનું માધ્યમ હોય છે કે તમારા ત્યાં કોઈ પણ વ્યક્તિ રેકોર્ડ કરવા આવે તો કલાકાર હોય એનું જ રેકોર્ડિંગ થાય મારા ત્યાં જેનો શોખ છે હું શોખ પૂરો કરી રહ્યો છું આજે બહરા પ્રમાણની અંદર જે તમને સંખ્યા જોવા મળી રહી છે એ જ મારો પરિશ્રમ છે આ કાર્યક્રમની અંદર ગુજરાતનો એવો કોઈ પણ ખૂણો નહીં હોય અને હું કહીશ તો ભારત દેશનો એવો કોઈ પણ ખૂણો નહીં હોય કે કોઈ રાજસ્થાનની હશે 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 કોઈ કોઈ કલકત્તાથી દિલ્હીથી ભારત દેશના તમામ ખૂણે ખૂણેથી મારા સાથે એગ્રીમેન્ટ છે અને મારા સાથે ગાવા માટેના કરાર સાથે જોડાયેલા વ્યક્તિઓની સંખ્યા અઢળક પ્રમાણમાં જોવા મળશે શરૂઆતમાં હું પણ આ જ પ્રક્રિયા સાથે સંકળાયેલો છું પંદરેક વર્ષ પહેલા આવા ઘણી જગ્યાએ ઓડિશન આપ્યા પરંતુ કોઈ જગ્યાએ પ્લેટફોર્મ મળતું કોઈ જગ્યાએ કોઈને કામ મળતું એ માધ્યમથી મને વિચાર થયો કે એક નાનો સ્ટુડિયો ભાડાનો એક સ્ટુડિયો ઉભો કર્યો અને ભાડાના સ્ટુડિયોમાંથી આજે એક સંસ્થા ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ અને સંસ્થાના માધ્યમથી આજે ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક લેવલની કહીએ તો ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ